Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. અને અત્યારે જ છીએ અમે લોકો આણંદ. અને જો ભાઈ, સવાર સવારમાં લેપટોપ ખોલીને બેસી ગયા છે આપણે એડિટ કરવા માટે. અને કેટલા, 6 વાગ્યા છે. જયેશભાઈની બધા ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈ. અને બીજા અમારા બે ફ્રેન્ડ આવ્યા છે રાજકોટથી, એ બધા પણ રેડી થઈ ગયા છે. તો કાંઈ નહીં, હવે નીકળશું રસ્ટિક વિલા. અહીંયાથી લગભગ અડધી કલાકનો જ રસ્તો છે, લગભગ 15 કે 20 કિલોમીટર જ છે આણંદથી. તો અહીંયા મસ્ત હોટલ ઉપર સૂઈ ગયા હતા અને મારે તો વાગી ગયા હતા 3 સુવામાં. તો કાંઈ નહીં, જયેશભાઈની લોકો નાહી ધોઈને રેડી થઈ ગયા છે, હમણાં 2 મિનિટમાં નીચે આવશે. હું આવતો રહ્યો છું અને આપણે લાગી ગયા છીએ આપણું લેપટોપ ખોલીને એડિટમાં. ફટાફટ એડિટ પતાવી દઈએ, ચલો. તો ફાઇનલી જો હવે રસ્ટિક વિલા પહોંચી ગયેલા છીએ અને જો તમે વેધર જો ખાલી, એકદમ ફોગી વેધર છે, જોરદાર. Look at. અને આ પ્રોપર્ટી છે ને બહુ મસ્ત નવી બનાવી છે. લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે નહોતી. અમે તો લગભગ અહીંયા 30-40 પ્રીવેડિંગ કર્યા છે, ત્યારે આપણે બ્લોગ શૂટ નહોતા કરતા, નકર તો તમને જોવા મળી ગઈ હોત. અને અમારા જયેશભાઈ અત્યારે પહેલાં ચંપલ પહેરીને બહાર નીકળ્યા અને બહારનું વાતાવરણ જોઈને પાછા બૂટ પહેરવા વયા ગયા અંદર. કેમ એવું કર્યું?
આ ઠંડી લાગે, ઠંડી ચડી જાય. ઝાકળ તો જો. લોક કર ગાડી.
ઝાકળ બહુ જ. હા, ઝાકળ એટલે ઝાકળ છે ભાઈ. ગાડી લોક કરવા દો, નકર સીતારામ થઈ જાય. ફાઇનલી ગાડી લોક થઈ ગઈ અને પાર્કિંગ બહુ દૂર છે કા, આ લોકોને એ ખાલી કરવું જોઈએ.
ના ના, એ બરાબર છે.
ખોટું પછી ન્યા ભીડ કરી નાખે ને.
તો પાર્કિંગ બી કેટલું સારું બનાવી નાખ્યું.
બહુ મસ્ત. અમે જો લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે અહીંયા બધું ધૂળ તોફાન એવું બધું હતું. જો અત્યારે બ્લોક બ્લોક નાખીને મસ્ત બનાવી નાખ્યું છે.
આમાં બંગલા બી મસ્ત બનાવી દીધા.
હા, એ બતાવ્યા ને, ગઈ વખતે આવ્યા તો કાંઈ નહોતું, આ વખતે હમણાં નવું કર્યું લાગે છે. લુક એટ the બંગલા.
કાંઈ એટલે નામો નિશાન નહોતું એમ.
હા, વાહ ભાઈ વાહ.
સરસ પ્રગતિ કરે છે રસ્ટિક વિલા વાળા.
હા, અને અમને ફિલ્મ સિટીમાં ફૂડ ગણી લ્યો, પ્રોપર્ટીનું બધું દેખરેખ આ તે બધું ગણી લ્યો ને એમાં રસ્ટિક વિલાનો ફર્સ્ટ નંબર આવે. શું કહું?
ના, બે જણા, એક નીલભાઈ,
હા, આપણા નીલભાઈ, નીલભાઈનો ફર્સ્ટ નંબર.
એ બી
એનું ફૂડ બૂડ બધું એમ જોરદાર. અને રસ્ટિક વિલાનું બી ફૂડ બહુ મસ્ત આવે છે. અમે છે ને રસ્ટિક વિલામાં હોય ને પ્રીવેડિંગ,
રસ્ટિક વિલામાં ક્યારેક લોચા વાગી જાય છે, પણ નીલના ત્યાં નહીં લાગે.
હા, ક્યારેક લોચા વાગી જાય છે. નીલભાઈની ત્યાં તો આમ સોયત્રા બોલાવી નાખે. એના જે ખમણ આ તે આ હા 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 બહુ પડી જાય બધું એવું હોય છે. અને જો ભાઈ ઝાડવા જોવો તમે, કેટલા મસ્ત કલર આવ્યા છે સવાર સવારમાં. વેધર એટલું સારું છે ને, અને અહીંયા ટેમ્પરેચર છે 16, એટલે વેધર તો બહુ એટલે બહુ કુલ છે. એટલે મસ્ત જો કેટલા મસ્ત આવી ગયા છે ફૂલ, એકદમ કલર પોપો પો ભાઈ. જોઈ લ્યો ભાઈ વેધર કેવું છે, જોરદાર ને. તો કાંઈ નહીં, હવે જઈએ એ બાજુ. થોડુંક આઘું છે પાર્કિંગ, પણ કાંઈ વાંધો નહીં, તમારો ભાઈ સહન કરી લે હે, કરવું જ પડે ને સહન ભાઈ. પણ સારું છે એ લોકોનું બનાવ્યું છે તો થોડું મેન્ટેન જળવાય રહે બધું એમ.
કાંઈ નહીં, પાર્ટીને લોકો પહોંચી ગયા છે. અમારા બીજા રાજકોટવાળા ફોટોગ્રાફર ત્યાં પહોંચી ગયા છે. તો જો ત્યાં બગી લઈને ઊભા રહી ગયા છે. સોરી, બગી કેવો, આપણે પબજી રમતા હોય એટલે બગી બગી યાદ આવી જાય. અને જયેશભાઈને અમારે ફોન આવી ગયો છે, જોઈ લ્યો. સવાર સવારમાં મારા ઢીંગલી બેન ઉઠી ગયા લાગે છે. ઉઠી ગયા સવાર સવારમાં ઢીંગલી બેન? હે, સવાર સવારમાં ઢીંગલી બેન ઉઠી ગયા છે.
હા જો.
એ આ, અરે વાહ, હજી તો નિંદ્રામાં છે, ભર નિંદ્રામાં.
જો દાંત કાઢ્યા, જો દાંત કાઢ્યા.
મન મેં મન હે મુસ્કરાઓ. કઈ નહીં, હારું હાલો જઈએ અંદર. તો એક સેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને હું ને અત્યારે જયેશભાઈ સોયત્રા પડવા જઈએ છીએ.
ફૂલ ભૂખ લાગી છે.
ફૂલ ભૂખ લાગી છે ભાઈ. સવાર કઈ નાસ્તો નહોતો કર્યો.
એવું લાગે છે કે બટેકા પૌવા હશે.
બટેકા પૌવા છે, હા, પછી ઓલું હશે ને આલુ પરોઠા, પછી દહીં.
દહીં.
અને ચા તો હોય જ.
ભંગાર.
ચા છે ને બહુ તીખી છે ભાઈ. આ આદુ છે ને ઓલું કરી નાખ્યું છે, આખે આખું નાખી
મફતના ભાવે મળતું હશે કે અહીંયા ખેતી કરતા?
એવું જ કંઈક લાગે છે. સવારમાં અહીંયા આવીને ચા પીધી ને સોયત્રા કાઢ નાખે એવી ચા હતી, તીખી તીખી બહુ. કાંઈ વાંધો નહીં, ભૂખ
મૂકી દીધી, પાછી કોફી મગાવી.
હા, આમાં જયેશભાઈ કોફી મગાવી. કાંઈ વાંધો નહીં, હાલો નાસ્તો બાસ્તો કરી લઈએ. તો અત્યારે પાછા આવ્યા આપણે ગાડી પાસે, કારણ કે મારા મોબાઈલમાં 4% ચાર્જિંગ છે. ખબર નહીં રાત્રે મોબાઈલ ચાર્જમાં મૂક્યો તો પણ થયો નથી, હવે ખબર નહીં શું થયું હોય. એટલે મેં તો પાવર બેંક કાઢતું જાઉં. અને બીજું સેશન સ્ટાર્ટ થઈ ગયું છે, જે પાછળ તમને આપણે શરૂઆતમાં જે ઘર બતાવ્યો હતો ને ત્યાં જ છે, એટલે આ નજીક જ છે. એટલે મેં તો આવ્યો હતો તો પાવર બેંક કાઢતો જાઉં એમ. કંઈ નહીં, હાલો પાવર બેંક કાઢીને પછી જઈ જયેશભાઈની લોકો પાસે. તો વાગી ગયા છે 3:15 અને જો ભાઈ મસ્ત મજાની નીંદર દોઢેક કલાકની કરીને પાછા શૂટ ઉપર લાગી ગયા છીએ. જો ભાઈ સવારમાં તમને લોકોને કહેતો હતો ને, રાજકોટથી અમારા બે ફ્રેન્ડ આવ્યા છે, હરદેવભાઈ અને અમિતભાઈ. અને જયેશભાઈ અહીંયા હોર્સનું શૂટ ચાલે છે તો એ હબ આવે છે, જોઈ લો રોનિન બોની હાથમાં લઈ. અને અમારા બીતભાઈ અને હરદેવભાઈ ફોટોગ્રાફીમાં કરે છે. અને અમારા ક્લાયન્ટ જો પાર્ટી મસ્ત જો હોર્સ ઉપર આવેલા આવે છે.
જો આગળ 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 આગળ.
એ એ એ એ આસ્તે આસ્તે ભાવ, ફટાફટ ફરી એકવાર.
ફટાફટ.
જો ભાઈ અમારી ગેંગ મસ્ત મજાની અત્યારે હાઈટી કરવા માટે પહોંચી ગઈ છે. સાથે છે મેગી. ભાઈ ભાઈ કેવી હે ભાઉ મેગી?
મેગી સારી છે.
સોયત્રા ફાટના કેવી?
સોયત્રા પાટના.
જો ભાઈ અમારા રાજકોટ વાળા મહેમાનને પૂછી લઈ, કેવી છે મેગી?
એકદમ.
ઘા ભાકટ નાખે.
પાંચ વાટકા મોકલાવું.
પાંચ વાટકા મોકલાવું મારા વાલા. થોડીક તીખી લાગે મને, પણ આ લોકો નથી લાગતી, ખબર નહીં હું હોય હવે.
નહીં, તીખી જ નહીં.
નથી? તમને કેવી લાગી? તમે કેમ ન લીધી?
ચાખી ટેસ્ટ કરી. ચાખી કરી પણ લીધી નથી.
અચ્છા, ઓકે, કાંઈ વાંધો નહીં. હાલો, બે બાઉલ ભર્યા છે, થોડીક ઘણી ખાઈ લઈએ મેગી, બીજું હું. તો વાગી ગયા છે 6:45 અને ફાઇનલી અત્યારે લાસ્ટ સેશન ચાલે છે. જયેશભાઈ થોડું ઘણું શૂટ છે એ કરે છે, પિયાનો, લાઇટના, નાઇટના ને બધા શોટ છે ને એ બધું લે છે. અને હું અત્યારે જાઉં છું, ક્લાયન્ટના જે રૂમ આપેલો છે ને એમાં બેટરીને એવું ચાર્જમાં મૂક્યું છે, તો લેવા માટે જાઉં છું. અહીંયા વિલા છે, જો આવી રીતે. જો ભાઈ, જાતા જાતા છે ને ગેલોપ્સે ચા પીવા માટે ઊભા રહી ગયા છીએ, કારણ કે ચા વિના ચેન ન પડે, બીજું કાંઈ નહીં. લાઇટ કેમ ચાલુ છે? કાંઈ વાંધો નહીં, ચા બા ટપકારી. હાલો, અમને એવું થયું કે આ રાજકોટ વાળાને એમને ક્યાં ચા પીધા વગરના જવા દેવા, એટલે સ્પેશિયલ ગેલોપ્સે ચા પીવા માટે તમને.
નથી ને ભાઈ આવ્યા હોય ને ચા નો.
હા, ભાઈ ભેગા ભડવા સેટા હો કેવું.
ચા લાવો ચા.
સોયત્રા બોલાવાના ચા ના હો.
સોયત્રા સોયત્રા.
આ સોયત્રા વાળો ડાયલોગ તો ફેમસ થઈ ગયો છે હવે. ચા પીવી ને કે કોફી?
5 લીટર મોકલાવો હાલા.
5 લીટર નહીં, ચા પીવી કોફી એમ?
Coffee coffee.
તમે આપણે ચા ને આ બધા વિલાયતી માણસો હોય એને બધું કોફા બોફા ભાવે, આપણને ચા જ જોઈએ. હા, બીજું ન બોલાય. જયેશભાઈ કઈ ગયા? અચ્છા, હા ને ચાનો બાનો ઓર્ડર તો આપી. હાલો, ટી પોસ્ટમાં પીવી છે?
ઓલી હે રેગ્યુલર.
રેગ્યુલર જોવી પડશે. ખીચડી છે, પરાઠા. અહીંયા રેગ્યુલર નહીં હોય કદાચ તો.
ફૂડ પ્લાઝા લઈ ગયો. મળતું જ નથી આવી રીતે.
તો ભાઈ, ઘણી અલગ અલગ બ્રાન્ડો જાઓ, ટી પોસ્ટમાં ચા પીવી પડશે. કઈ નહીં, જયેશભાઈ આવે એટલે વિચાર. ટાઈટ લાગે છે. પંખોય બહુ મોટો ભાઈ. આ બધા રાજકોટ વાળાને ખબર, ઓલો દર્શન હોટેલ છે ને, મોટો પંખો કા? હે, હું રાજકોટમાં બધું મોટું જ હોય.
રાજકોટમાં બધી મોટું જ હોય.
મોટી મોટી કરવા વાળા હોય ને કે એવું ન હોય? હે, રાજકોટમાં મોટી મોટી કરવા વાળા હોય ને? ઓ ભાઉ, અહીંયા તો સાદી નથી, ટી પોસ્ટ વાળાની ચા છે.
આ રહ્યો ઇસ્કોન રજવાડી ચા.
અચ્છા, છે, જોયું, અહીંયા પીએચડી કરી નાખી હોય બધી આણે. હાલો, ચા
ટી પોસ્ટ આપણને ન ખપે, આપણને તો દેશી ખપે ભાઈ.
દેશી ખપે ભાઈ, દેશી. હાલો ભાઈ, ઇસ્કોનના ગાંઠિયા છે ને રજવાડીની ચા ટપકાર લઈએ. તો જો ભાઈ, અત્યારે પહોંચી ગયા છીએ આણંદ અને આગળ દિલીપભાઈ અને જયેશભાઈ ગાડીમાં છે. આ છે દિલીપભાઈની ગાડી. અને હવે અમે લોકો જઈએ છીએ જમવા માટે. હવે ભૂખ લાગી છે ભાઈ મજબૂત, કારણ કે વાગી ગયા છે 9:30. અને IT બાઈટીમાં તો મેગી બેગી હતી, પણ હવે એટલી બધી મજા નહોતી. મને તો તીખી લાગતી હતી. આ બધા જયેશભાઈને ખબર નહીં, પણ મને તો બહુ તીખી લાગતી હતી.
એટલે મેં તો કાંઈ બહુ ખાધું નહોતું ને બપોરે કાંઈ જમ્યો નહોતો. દોઢ, શું કહેવાય, દોઢ ગ્લાસ છાશ પીધું હતું ખાલી, કારણ કે સવારે દબાવીને નાસ્તો કર્યો હતો. લગભગ કેટલા ખબર? આલુ પરોઠા, 6-7 આલુ પરોઠા પ્લસ કંઈક બુરમીની એવું કંઈક હતું, સાઉથની આઈટમ છે, મને બહુ નામ નથી ખબર. ઓલા જે રાજકોટવાળા હતા ને એમને ખબર હતી, પણ મને ભૂલાઈ ગયું કહેતા તમને. સવારમાં એવું બધું હતું. તો કાંઈ નહીં, હવે જમવા જઈએ છીએ, ભૂખ લાગી છે મજબૂત. ઓ ભાઈ, ફાઇનલી અમારી ગેંગ પહોંચી ગઈ છે. મસ્ત મજાનું જમણવાર કે નાસ્તો કયો કે ગમે એ કયો, ઘૂઘરા સેન્ડવિચ અહીંયા પણ મગાવેલી છે. અને દિલીપભાઈ આવી ગયા છે, જયેશભાઈ છે અને અમારા બ્રિજેશભાઈ. હું ક્યાં બ્રિજેશ, મોજ?
બસ મોજ મોજ મોજે દરિયા.
તો વાંધો નહીં. અને જો ભાઈ, ઘૂઘરા સેન્ડવિચ મગાવી છે ટ્રાયલ કરવા માટે. જયેશભાઈ એમ કહે છે કે માણેક ચોકની છે આઈટમ. કેવી છે જયેશભાઈ? ચાખી લીધી છે એમણે.
Same taste.
Same taste? શું વાત છે ભાઈ, માણેક ચોકની સેન્ડવિચ આણંદમાં. હા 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 હા, કેવી છે? એક નંબર. આ લોકોએ ચાખી નથી ભાઈ, અમે લોકો તો માણેક ચોકમાં ખાઈએ છીએ. જોરદાર છે ને?
બહુ મસ્ત ભાઈ, બહુ મસ્ત.
હવે ચાખો તો ખરા તમે.
પહેલી વાર ખાધી, બહુ મસ્ત.
જો ભાઈ, દિલીપભાઈએ કીધું મસ્ત છે. કાંઈ નહીં, આપણે ટેસ્ટ કરીને જોઈ લઈએ કેવી છે. તો જો ભાઈ, મસ્ત મજાનું જમી લીધું છે અને હવે બસ વિડીયો એન્ડ કરી દઈએ છે. તો વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.